ભાજપના રાજકોટ લોકસભાના ઉમેદવાર Rupalaનો વિરોધ દિન પ્રતિદિન વધતો જોવા મળી રહ્યો છે. આ વિરોધ માત્ર રાજકોટ કે અમરેલી પૂરતો નથી, પરંતુ ગુજરાતભરમાં જોવા મળે છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા Rupalaના વિરોધમાં રેલી યોજાઈ હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં સામાજિક યુવા અને અગ્રણીઓ જોડાયા હતા. રેલીમાં Rupalaના વિરોધના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. મેઘરજ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજાઈ હતી. ત્યારે રેલી બાદ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનમાં મેઘરજ તાલુકા રાજપૂત સંગઠનની Rupalaની ટીકીટ રદ કરવા માંગ કરી છે. જો ટીકીટ રદ નહીં થાય તો ઉગ્ર અને મોટું આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે.
અમારી સરકાર જોડે એક જ વિનંતી છે કે Rupala સાહેબની ટિકિટ રદ કરાય. એમને માફી માગી છે એ નહીં ચાલે, એમની ટિકિટ રદ થશે એ અમારા માટે માફી જ છે. એટલે અમે મેઘરજ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને આના ઉપર જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ભાજપ સરકાર અને Rupala સાહેબ આના માટે આગળનું પરિણામ ભોગવવા માટે તૈયારી રાખે એ અમારી આપને મીડિયા માધ્યમથી જણાવવા માગીએ છીએ કે Rupala સાહેબની ટિકિટ રદ કરો. અમારી એક જ માંગણી છે, એના સિવાય અમારી કોઈ માંગણી નથી.
Parshottam Rupalaનું જે આ સાંસદના પદેથી નિવેદન હતું કે રાજપૂત સમાજની દીકરીઓ તથા બહેનો વચ્ચે આ ટિપ્પણી કરવામાં આવી, એ એક આટલા પદાધિકારી નેતા તરીકે યોગ્ય નથી. અને ભાજપના કહેવા અનુસાર સી આર પાટીલ સાહેબે જે પ્રમાણે કહ્યું કે રાજપૂતો મોટું મન રાખીને Parshottam Rupalaને માફ કરે, એ રીતના રાજપૂત સમાજનું પણ કહેવું છે કે સી આર પાટીલ સાહેબ આપ અને તમામ ભાજપનું આલા કમાન્ડ મોટું મન રાખીને Parshottam Rupalaભાઈની ટિકિટ રદ કરે.